નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. કેટલાક અભ્યાસોને ટાંકીને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે રોટલી સીધી ગેસ પર શેકવામાં આવે છે ત્યારે બેન્ઝીન જેવા કેન્સર પેદા કરતા તત્વો રોટલી પર જમા થાય છે. પરંપરાગત રીતે રોટલી હંમેશા આ રીતે બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ ખરેખર થાય છે કે પછી તે માત્ર અફવા છે? તો ચાલો જાણીએ આ પાછળનું સત્ય. રોટલીને તવા પર હળવી રીતે શેકવા પછી તેને ગેસ પર સીધી શેકવામાં આવે છે અને પછી ખાવામાં આવે છે. જેમાં આપણે જાણીએ છીએ કે રોટલી ગેસ પર યોગ્ય રીતે શેકવામાં આવે અને ખાવામાં આવે તો કેન્સર જેવા રોગોનું જોખમ રહેતું નથી. જોકે રોટલીને તવા પર સંપૂર્ણપણે શેકીને ખાવામાં વધુ ફાયદાકારક માનવામાં આવે છે. આનું કારણ એ છે કે જ્યારે તમે રોટલી સીધી ગેસ પર શેકો છો ત્યારે રોટલી યોગ્ય રીતે શેકાતી નથી અને અંદરથી કાચી રહે છે. આવી રોટલી ખાવાથી પેટ સંબંધી ઘણી સમસ્યાઓ થઈ શકે છે અને તે પચવામાં પણ મુશ્કેલી પડે છે. એટલા માટે એક્સપર્ટ કપડાની મદદથી રોટલીને તવા પર જ શેકવાની અને પછી ખાવાની સલાહ આપે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.